નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
April 27. હંમેશા ઉત્તમોત્તમની જ અપેક્ષા રાખી, ઉત્તમોત્તમ જ પામી, ઉત્તમોત્તમનું જ સર્જન કરીને જીવનમાં આશાવાદી કેમ ન બનવું? આશાવાદમાંથી શક્તિ આવે છે. નિરાશાવાદ નિર્બળતા અને પરાજય ભણી લઈ જાય છે. તમારામાં અને તમારી દ્વારા આત્માની શક્તિને પ્રકાશવા દો. એ તમારી આસપાસ સૌંદર્ય, શાંતિ અને સંવાદિતાની દુનિયા સર્જશે. જીવન પ્રત્યેનું તમારું દ્રષ્ટિબિંદુ આશાભર્યું હોય ત્યારે તમારી આસપાસના બધા લોકોને તમે આશા, શ્રદ્ધા, જીવનની આસ્થા આપીને ઉર્ધ્વ ભણી પ્રેરી શકો છો. હંમેશા જ તમને જણાશે કે સમાન સમાનને આકર્ષે છે, કે તમારો આશાવાદ અન્યોમાં આશાવાદ સર્જે છે અને નિરંતર વૃદ્ધિ પામતો રહે છે. જીવનમાં હંમેશા આશા હોય જ છે. શરૂમાં ભલેને એની ઝીણી અમથી ચિંગારી જ હોય, યોગ્ય વાતાવરણમાં એ ચિંગારી આશા અને પ્રેમથી વીંટળાય છે ત્યારે એ ફૂંકાઈને મોટી જ્વાળા બને છે. એ મોટી ને મોટી થતી જાય છે અને છેવટે તમે ઓલવી ન શકાય, સંતૃપ્ત ન કરી શકાય એવા આત્માના ઈંધણ વડે આખા આગમય બની જાઓ છો. એકવાર એ પ્રદીપ્ત થાય પછી એને પ્રસરતા કોઈ અટકાવી શકશે નહીં.
આપનો આજનો દિવસ શુભ રહે.